ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. કૃષિ ક્ષેત્ર આઠમું ચેપ્ટર બોર્ડની પરીક્ષામાં કુલ દસ ગુણનું છે, જેની અંદર સેક્શન સી, ડી અને ઈ બે માર્ક્સનો એક સવાલ, ત્રણ માર્ક્સનો એક સવાલ અને પાંચ માર્ક્સનો એક સવાલ. જેમાંથી આપણે પ્રથમ ત્રણ માર્ક્સનો પહેલો પ્રશ્ન જોઈએ કે કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ સમજાવો. તો પહેલું જ આપ્યું છે દેશની જીવાદોરી રૂપ. પ્રાચીન કાળથી ભારતમાં કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ વધતું રહ્યું છે. ભારત રોજગારીના કારણોસર કૃષિ ક્ષેત્રમાં નભતો દેશ હોવાથી ખેતી પ્રધાન દેશ ગણવામાં આવે છે, જે ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ સમાન છે, દેશની જીવાદોરી રૂપ છે. જો દેશમાં કૃષિ ક્ષેત્ર એના ખેત ઉત્પાદનમાં નિષ્ફળ જાય તો અનાજ, શાકભાજી, ફળોની અછત વર્તાય. વળી ઉદ્યોગોમાં કાચા માલ તરીકે વપરાતા કપાસ, શેરડી, તમાકુ, તેલીબિયા જેવા રોકડિયા પાકો નિષ્ફળ જાય તો તેના ભાવ વધી જતા જાહેર જનતાના જીવન ધોરણ પર માઠી અસર પડે છે. તેથી મિત્રો, અહીંયા પહેલો જ મુદ્દો દેશની જીવાદોરી રૂપ છે એ બે ગુણમાં અલગથી પૂછાય છે. એવું વિધાન પૂછાય કે ભારતીય અર્થતંત્ર દેશની કરોડરજ્જુ સમાન છે, આ વિધાન સમજાવો, અથવા જીવાદોરી સમાન છે વિધાન સમજાવો. તો આ પહેલો મુદ્દો તમારે સમજાવવાનો કે આખો દેશ જે કંઈ છે એમાં અડસઠ પોઈન્ટ આઠ ટકા વસ્તી કૃષિ ક્ષેત્ર પર આધાર રાખે છે, જેમનો મુખ્ય વ્યવસાય ખેતી છે. જો ખેતી ક્ષેત્ર ઉત્પાદનમાં નિષ્ફળતા મળે તો અનાજ, શાકભાજી, ફળ, ફળાદી આ બધાની અછત દેખાય દેશમાં, અને એના કારણે કાચો માલ જે કંઈ છે એની પણ અછત વર્તાય. બીજી બાજુ કપાસ, શેરડી, તમાકુ, તેલીબિયા જેવા રોકડિયા પાકો પણ નિષ્ફળ જાય તો એના ભાવ વધી જશે, તેની સીધી માઠી અસર જનતા ઉપર પડશે. માટે દેશની જીવાદોરી સમાન છે કૃષિ ક્ષેત્ર. બીજું આપ્યું છે મોટાભાગની વસ્તી ખેત પર આધારિત છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ દેશની કુલ વસ્તીના અડસઠ પોઈન્ટ આઠ ટકા વસ્તી ગામડામાં રહે. પરિણામે ખેત ઉત્પાદનમાં મળેલી નિષ્ફળતાના કારણે મોટાભાગની વસ્તીની આવક ઉપર માઠી અસર થાય. તો આમ વસ્તુની માંગ ઘટી જાય, પરિણામે ઉત્પાદન ઘટે અને પરિણામે બેરોજગારી સર્જાય. આમ કૃષિ ક્ષેત્રમાં નિષ્ફળતા સર્જાતા સેવા ક્ષેત્રને પણ માંગ ઘટી જાય, જેથી આવક પણ એની ઘટી જાય છે. હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે દેશની અંદર મોટાભાગની વસ્તી ખેતી ઉપર આધાર રાખે છે, અડસઠ પોઈન્ટ આઠ ટકા. જો કૃષિ ક્ષેત્ર નિષ્ફળ જાય તો એની જેટલી વસ્તી કૃષિ ક્ષેત્ર ઉપર આધાર રાખે છે એની ઉપર માઠી અસર થાય. બીજી બાજુ માંગ ઘટી જશે, કારણ કે કૃષિ ક્ષેત્રના મોટાભાગની વસ્તી પાસે આવક ન હોય તો માંગ શેની કરે? માંગ ઘટે એટલે ઉત્પાદન ઘટે, ઉત્પાદન ઘટે એટલે બેરોજગારી સર્જાય.
તો આમ કૃષિ ક્ષેત્રમાં નિષ્ફળતા સર્જાય તો સેવા ક્ષેત્રમાં પણ માંગ ઘટી જાય, કારણ કે કૃષિ ક્ષેત્રમાં સંકળાયેલા લોકો ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાંથી ચીજ વસ્તુ કે સેવાની માંગ કરે છે અને આમ અંતે આવક પણ ઘટે છે, જેની સીધી રાષ્ટ્રીય આવક ઉપર અસર થાય છે. તો આમ મોટાભાગની વસ્તી ખેતી ઉપર આધારિત છે, માટે કૃષિ ક્ષેત્રનું મહત્ત્વ છે. અને ત્રીજું આપ્યું છે કૃષિ વૃદ્ધિ દર પર આર્થિક વિકાસના દરનો આધાર. ભારતમાં ઓગણીસો છપ્પનથી બીજી પંચવર્ષીય યોજનાથી ઔદ્યોગિકરણ ઉપર ભાર મૂકવામાં આવ્યો. આમ છતાંય આજે ભારતીય અર્થતંત્રનો આર્થિક વિકાસનો દર કૃષિ ક્ષેત્રના વૃદ્ધિ દર પર આધાર રાખે છે. આથી કૃષિ ક્ષેત્રને દેશની કરોડરજ્જુ કે જીવાદોરી ગણવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ઓગણીસો છપ્પન એટલે બીજી પંચવર્ષીય યોજના, ત્યારથી દેશમાં કૃષિ ક્ષેત્ર કરતાં ઉદ્યોગ ક્ષેત્ર ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો. એટલે અર્થતંત્રનો આર્થિક વિકાસનો દર કૃષિ ક્ષેત્રના વૃદ્ધિ દર પર આધાર રાખે. આથી કૃષિ ક્ષેત્રને દેશની કરોડરજ્જુ કે જીવાદોરી રૂપ ગણવામાં, કારણ કે ઉદ્યોગોનો કાચો માલ ક્યાંથી આવશે? કૃષિ ક્ષેત્રમાંથી. માટે કૃષિનો વૃદ્ધિ દર આર્થિક વિકાસનો દર ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ મુદ્દા હતા. દેશની જીવાદોરી રૂપ, જે બે માર્ક્સનું વિધાન, મોટાભાગની વસ્તી ખેતી ઉપર આધારિત, અને ત્રીજું કૃષિ વૃદ્ધિ દર પર આર્થિક વિકાસનો દર આધાર રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, કૃષિ ક્ષેત્રનો મહત્ત્વના ત્રણ મુદ્દા પરીક્ષામાં ત્રણ ગુણમાં પૂછાય છે, જ્યારે આમાંથી એક મુદ્દો બે ગુણમાં. બાકીનું વર્તમાન સ્થિતિ જે કંઈ છે એ નેક્સ્ટ ટાઈમ. અસ્તુ.